નમસ્કાર, CRIME REPORTERS TV NEWSમાં આપનું સ્વાગત છે. પોલીસ દ્વારા પત્રકાર પર હુમલો કરવાની ઘટના બનતા સમગ્ર પત્રકાર આલમમાં રોષની લાગણી જોવા મળી.
ક્યાં છે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી? તમારી પોલીસ હવે સ્ટેશનમાં પત્રકારોને ડરાવી ધમકાવીને હુમલાઓ કરાવી રહી છે. તમારી પોલીસના પોલીસ જવાનો છાકટ બન્યા છે. હવે પત્રકારો પર તમારી પોલીસ હુમલાઓ કરાવી રહી છે. પોલીસ દ્વારા ખાનગી ચેનલના પત્રકાર પર હુમલો ખૂબ જ નિંદનીય છે. ગુજરાતમાં આ સ્થિતિનું નિર્માણ કેટલું યોગ્ય છે? કેવી રીતે પ્રજાનો અવાજ તંત્ર સુધી પહોંચશે તે તો જરા વિચાર કરો. પોલીસ દ્વારા પત્રકાર સાથે આવું વર્તન કરાશે તો લોકો સુરક્ષા માટે ક્યાં જશે? લોકો કોની પાસે ન્યાયની અપેક્ષા રાખશે? અને પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતી ઘટનાને લઈને પત્રકાર માહિતી મેળવવા શું પોલીસ સ્ટેશન ન જઈ શકે? પોલીસ સ્ટેશનમાં પત્રકાર સાથે આ વ્યવહાર કેટલો યોગ્ય છે? ગુજરાતમાં અસામાજિક તત્વો દ્વારા ઠેર ઠેર અનૈતિક પ્રવૃત્તિઓ ધમધમી રહી છે, ત્યાં રોફ જમાવો ને નિર્દોષ પત્રકાર પર હુમલો કરવાની સત્તા તમારી પોલીસને કોને આપી છે? જ્યાં રોફ જમાવવા જોઈએ ત્યાં તો પોલીસ રીતસરની ભાગીદાર બનીને હપ્તા વસૂલી રહી છે. દારૂ, જુગાર જેવી પ્રવૃત્તિઓમાં આપની પોલીસની ભાગ બટાઈ ખુલ્લી પડી ગઈ છે. ગુજરાતમાં પોલીસ બેફામ બની. તમારી પોલીસ કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવાની જગ્યાએ પોલીસ બુટલેગરોના ખોળામાં બેઠી છે. પત્રકારોને માર મારવાની ઢોર સત્તા કોને આપી છે તે અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, ડ્રગ્સ પકડવાની આ પોલીસની તમે વાહવાહી કરી રહ્યા છો, એ પોલીસ દારૂ જુગારના અડ્ડાઓ પર કેમ કાર્યવાહી કરતી નથી? કેમ બુટલેગરોને છાવરી રહી છે? ગુજરાતમાં ઠેર ઠેર દારૂ જુગારના અડ્ડાઓમાં પોલીસનું હપ્તારાજ ચાલી રહ્યું છે. ખાખીને માપમાં રાખો અને દિવસે ને દિવસે લોકોમાં ખાખી પ્રત્યેનો રોષ પણ હવે વધી રહ્યો છે. જો જવાબદાર પોલીસકર્મી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં ન આવે તો ઉગ્ર વિરોધની ચીમકી ઉચ્ચારાઈ છે અને પોલીસકર્મી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. મીડિયા તે લોકશાહીનો ચોથો સ્તંભ છે. મીડિયાને દબાવવાનો પ્રયત્ન સાંખી લેવામાં નહીં આવે. જવાબદાર પોલીસકર્મી વિરુદ્ધ તાત્કાલિક ફરિયાદ દાખલ કરીને કાર્યવાહી કરવામાં આવે ને પોલીસ અને પીએસઆઈ તથા પીઆઈ ઉપર ફરિયાદ ન થાય તો ઉગ્ર આંદોલન કરવાની જો જરૂર પડી તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેમ ક્રાઇમ વેલફેર એસોસિએશનના પ્રમુખ રમેશ કે વૈષ્ણવે જણાવ્યું છે.
હું એક પત્રકાર તરીકે કામ કરું છું. ગઈકાલે રાત્રે હારીજની અંદર અસામાજિક તત્વો દ્વારા અવારનવાર દારૂ અને જુગારના ત્રાસના કારણે લોકો દ્વારા હેરાન થઈ રહ્યા છે. ત્યારે ગઈકાલે રાત્રે કંઈક બનાવ બન્યો, કોઈક નારુદા પટેલ છે તેને કોઈક અસામાજિક તત્વો દ્વારા છરી મારવામાં આવી. તે બાબતે હારીજ પોલીસ સ્ટેશન હું માહિતી લેવા ગયેલ તો હારીજ પોલીસમાં લાલભાઈ નાડોદા નામના વ્યક્તિ દ્વારા એવું કહેવામાં કે તમારે ટેલિફોનની માહિતી લઈ લેવાની, અહીંયા પગ નહીં મેળવવાનો, નહીં તો તમને પણ હાથ પગ ભાંગી નાખવામાં આવશે. એવું મારી જોડે બે પણ સાક્ષી જ હતા અને સીસીટીવી કેમેરા છે, પણ હારીજ પોલીસ સ્ટેશન જો સીસીટીવી કેમેરા ચાલુ હોય તો સીસીટીવી કેમેરા પણ ચાલશે. અને મારા ઉપર હુમલો કર્યો. હાલ અહીંયા જોઈ શકો છો કે આ લોહી, અહીંયા લોહી, આ મારા મોઢામાં લોહી અને અહીંયા આ લોહી જોઈ શકો છો. અને આ હુમલા કરવામાં આવશે. પોલીસ દ્વારા એવું કહેવામાં આવશે કે અમે બધી જોડે હપ્તા લઈએ છીએ, તો તમારે આ બાબતે કોઈ માહિતી આપવા કંઈ બોલવાનું નહીં અને તમારે જે જુઓ તે ટેલિફોનની માહિતી અને લાલાભાઈ નાડોદા કરી કંઈક સબી તાલુકાને છે. જ્યારે હમણાં એક દસ પંદર દિવસ અગાઉ એક ચોરીની માહિતી હતી, એની અંદર પણ એક કંઈક પોલીસ ફરિયાદ થઈ હતી અને લાલાભાઈ નાડોદા છે તે જમફામ પોતાની મનમર્યાદા રાખે છે અને જાતિવાદ રાખે છે. તો આ બાબતે પાટણ જિલ્લા પોલીસ વાળા કે ગુજરાત કમિશનર યોગ્ય તપાસ કરી. જો મીડિયા ચોથી જાગીર કહેવાય અને મીડિયા ચોથી ચોથી જાગીર પર હુમલો કરવામાં આવે તો પછી અન્ય લોકોનું શું રહ્યું? તો આ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે, સત્ય શું છે તે સીસીટીવી બહાર આવશે.